રાજ્ય સરકાર દ્વારા શિષ્યવૃત્તિ માટે રેશન કાર્ડમાં ઈ કેવાયસી ફરજિયાત કરવાનું ફરમાન છે. તેમજ બાળકોના શિક્ષણ માટે આધાર કાર્ડ અપડેટ કરવાને લઈને આધાર કેન્દ્રોમાં લોકોને ભારે ભીડ ઉમટી પડી છે. ત્યારે આધાર કાર્ડ અપડેટ માટે અરજદારોને ધરમના ધક્કા ખાવા પડી રહ્યા છે. જામનગરના લાલ બંગલો સર્કલ ખાતે આવેલા સેન્ટરમાં આધાર કાર્ડ કેન્દ્રમાં લોકોની વહેલી સવારથી જ લાંબી કતારો જોવા મળી છે. આધાર કેન્દ્રોમાં લોકોને ટોકન આપવામાં આવે છે અને ટોકન સિસ્ટમ દ્વારા આધાર અપડેટ કરી આપવામાં આવે છે. અહીં નાના બાળકોથી લઈને મોટા તેમજ વૃદ્ધો આધાર અપડેટ કરવા માટે પહોંચી ગયા છે. દૂર દૂરથી ખાસ કરીને મહિલાઓ આધાર અપડેટ કરવા માટે આવે છે. ત્યારે આધાર કાર્ડ અપડેટ માટે અરજદારોને ધરમના ધક્કા ખાવા પડી રહ્યા છે. અહીં અરજદારોને બે બે, ત્રણ ત્રણ વખત આધાર કાર્ડ કેન્દ્રના ધક્કા ખાવાની વિગત સામે આવી છે. એક બાજુ રાજ્યના તમામ કામો ડિજિટલ કરવામાં આવી રહ્યા છે, તો બીજી બાજુ આધાર કાર્ડના નામ અને સરનામું બદલો માટે લોકોને અનેક ધક્કા ખાવા પડે છે.
છઠ્ઠો ધક્કો છે. સવારમાં 5 વાગ્યામાં લાઈનમાં આવીને ઊભા રહીએ છીએ અમે, પણ 9 વાગે એમ કે છે કે ટોકન દેવાશે. 9, 9:30 સુધી અમે રાહ જોઈએ છીએ. 9:30 અચાનક આવીને એમ કે છે કે હવે આજે સેન્ટર બંધ છે. આવી રીતના અમારો પાંચમો છઠ્ઠો ધક્કો છે અને દરેક વખતે આધાર કાર્ડમાં જ મુશ્કેલી પડે છે.
ખાસ કરીને તો છે ને નાના બાળકોનું નથી થતું, એટલે મોટાઓનું તો ગમે સેન્ટર ઉપર થઈ જાય. ફિંગરપ્રિન્ટ નું આવતું હોય તો એ એમ કે ફિંગરપ્રિન્ટ નથી આવતું, તો એ તમારે જોવાનું. તો અમે શું કરી? તો આંખોના સેન્સર થી કરો તમે આધાર કાર્ડ. ગમે એ બાબતે તમે છોકરાઓનું આધાર કાર્ડ અપડેટ કરાવ્યું.
લાખ વગિયાઓને તો લાઇનમાં ઊભું રહેવું પડતું નથી, પરંતુ સામાન્ય લોકોને ભારે હાલાકી ભોગવવી પડે છે. આ સમગ્ર મામલે પ્રશાસન દ્વારા કોઈ જ પગલાં લેવામાં આવતા ન હોવાથી લોકોમાં રોષની લાગણી વ્યાપી છે. જામનગરના લોકો આધાર કાર્ડ અપડેટ જેવી મહત્વની કામગીરી માટે આટલી હાલાકી ભોગવવા મજબૂર કેમ બન્યા છે, તે સવાલ ઉઠી રહ્યો છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.